અંકલેશ્વરમાં વાલિયા ચોકડી નજીક અચાનક જ વીજ પોલ ધરાશયી થયો હોવાની ઘટના સામે આવી છે. રવિકિરણ કોમ્પ્લેક્સ પાસે માર્ગ પર વીજ પોલ તૂટી પડ્યો. પાર્ક કરેલા બે મોપેડને ભારે નુકસાન થયું છે. જીવંત વીજ તાર સાથે પોલ પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વીજપોલ જૂનો અને જર્જરિત હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. તો ઘટનાની જાણ થતાં જ વીજ વિભાગ દોડી આવ્યું અને પોલ હટાવી રસ્તો ખુલ્લો કરાયો. જોખમી વીજપોલના તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે.
મારું દુકાનનું નામ મંગલદીપ સુપર સ્ટોર છે. તો મારી બાજુમાં અરવિંદ ટ્રેડર્સની દુકાન છે. અત્યારે જ આ જીબીનો થાંભલો અમારા દુકાનના આગળ ઢળી પડ્યો છે અને બે એક્ટિવાનું સખત નુકસાન છે, અને જે માણસો બહારથી આવતા હતા એમને અમે બચાવીને કાઢ્યા છે. બાકી વધારે પડતું નુકસાન થતું હતું. આ જીબીની બહુ મોટી લાપરવાહી છે ને લાઈન ચાલુ હતી, બહુ મોટા ફટાકડા થયા છે. એટલા માટે આ હું નમ્ર વિનંતી કરું છું, આનો જો બી હશે તેનો નિકાલ લાવે. ને ગાડીનું ખૂબ જ નુકસાન છે, એક્ટિવા આખી ભાંગી પડેલી છે ને બીજી એક્ટિવાનું બી નુકસાન વધારે છે. બે એક્ટિવાનું નુકસાન છે.